રાજકોટમાં આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. rajkot મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પાંચ સ્થળ, જેમાંથી માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ, નાના મવાના ગ્રાઉન્ડમાં, ગ્રીનલેન્ડ ચોકડી, જીજાબાઈ સ્વિમિંગ પુલ અને મહાત્મા ગાંધી મ્યુઝિયમ ખાતે યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. આ સાથે ગાંધી મ્યુઝિયમ ખાતે દિવ્યાંગોએ પણ યોગ દિવસની ઉજવણી કરી હતી.
એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ, સત્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ દેશના વડાપ્રધાન અને વિશ્વના નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુનોમાં એક પ્રસ્તાવ મૂક્યો અને યુનોએ આ પ્રસ્તાવને માન્ય રાખીને યોગ એ ભારતની એક સાધના છે, આ સાધનાને સમગ્ર વિશ્વએ માન્ય રાખ્યું અને લોકો એકવીસ જૂનના દિવસે યોગના વિશ્વ યોગના દિવસના માધ્યમથી લોકો યોગ કરે છે.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પ્રસંગે આપણે સૌ યોગ અભ્યાસમાં જોડાઈએ.
અને આ એક દિવસ છે, પણ દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે જે યોગને એક પ્રચલિત કર્યો, જન જન સુધી લઈ ગયા, એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ સુધી લઈ ગયા અને વિશ્વ લેવલે લઈ ગયા, તેના ભાગરૂપે આજે લોકોનું આરોગ્યની ચિંતા કરીને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે ગુજરાત રાજ્યની માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે rajkot મહાનગરપાલિકા હોય, સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર આજે તાલુકા કક્ષાથી લઈ અને દેશના મોટા મોટા સિટીઓ સુધી આજે એકવીસ જૂનના માધ્યમથી યોગ આજે ઉજવાઈ ગયો છે.
માનનીય વડાપ્રધાનશ્રીનો જે આપણે live નિહાળવાના હતા તે વરસાદના કારણે થોડું વિલંબિત થાય એમ છે, માટે આપ સર્વેના ક્ષમા પ્રાર્થી છીએ. ત્યાં સુધી આપણે સૌ યોગનો કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કરીશું. તે માટે હું સાદર વિનંતી કરીશ ચેરમેન શ્રી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના શ્રી શીશપાલજી રાજપૂતને કે આવો ભાગીઓના કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કરાવો.
રાજકોટમાં કુલ પાંચ જગ્યાએ આજે યોગ કાર્યક્રમમાં આજે લોકો જોડાણા છે. વીસ હજારથી વધુ લોકો આજે જોડાણા છે.
નમસ્કાર.
જુવેનાઇલ ડાયાબિટીસ હોય કે દિવ્યાંગ બાળકો હોય કે અલગ અલગ એસોસિએશનો હોય, સૌના કાર્યક્રમ સૌ લોકો જોડાઈને આજે અમે
માન્ય વડાપ્રધાન શ્રી આપણને સંબોધિત કરવાના હતા, ત્યાં વરસાદના હિસાબે
આપણા ગુજરાતના
યોગ દિવસ ઉજવણો કરી રહ્યા છીએ.
વર્ચ્યુઅલી.
માનનીય મુખ્ય